શરૂઆત કરીએ મુદ્દા નંબર એકની અને આજનો આ મુદ્દો છે બીઝેડ કાંડનો, ભૂપેન્દ્રસિંહ ઝાલાનું, જેનો શરૂઆતમાં આંકડો હતો છ હજાર કરોડનો. જો કે સીઆઈડી ક્રાઇમે જે એક બાદ એક ખુલાસા કર્યા, તપાસ કરી, તેમાં આજે ફરી એકવાર સીઆઈડી ક્રાઇમે મોટો ખુલાસો કરતા એમ કહ્યું છે કે હવે હવે જઈને રોકાણકારોને નાણાં પરત મળશે. પરંતુ સવાલ એ છે કે છ હજાર કરોડનું જો આટલું મોટું કૌભાંડ હોય તો પછી સામે રોકાણકારો કેટલા છે, તેમની રકમ કેવી હશે, એ આંકડો તમે સાંભળીને ચોંકી જશો, કારણ કે ફક્ત અગિયાર હજાર જેટલા જ રોકાણકારો સીઆઈડી ક્રાઇમે દર્શાવ્યા છે અને તેની સામે માત્ર હવે સીઆઈડી ક્રાઇમે કહ્યું છે કે પાંત્રીસો લોકોને જ નાણાં લેવાના બાકી છે અને તેમને પણ આવનારા પાંચ દિવસમાં પૈસા મળે તે રીતની પ્રક્રિયા શરૂ થઈ જશે. આજે સીઆઈડી ક્રાઇમ ડીઆઈજી એવા પરીક્ષિત રાઠોડ ફરી એકવાર મીડિયા સમક્ષ આવ્યા અને તેમણે કહ્યું કે આખા કેસમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાની પૂછપરછ તો કરી, પરંતુ તેના રિમાન્ડ પૂર્ણ થયા પછી કેસમાં અમે તેના સીએ અને સીએ સાથે જોડાયેલા એકાઉન્ટન્ટને પણ તપાસમાં જોડ્યા અને તમામે તમામ ચોપડા અમે ખંગાળ્યા, વેબસાઇટ તપાસી તો અમને જે આંકડા મળ્યા છે તેમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાની ટોટલ સો કરોડની સંપત્તિ સીઆઈડી ક્રાઇમને મળી છે અને તેમાં તેનો બેંક એકાઉન્ટ આવી જાય છે, મૂવેબલ ઇનમૂવેબલ પ્રોપર્ટી પણ આવી જાય છે, એ મળીને સો કરોડ છે. સાથે સાથે રોકાણકારો ટોટલ અગિયાર હજાર હતા, જેમાંથી ફક્ત પાંત્રીસો લોકોને પૈસા આપવાના બાકી છે. એ લોકોને પૈસા કેવી રીતે મળશે? સીઆઈડી ક્રાઇમનું કહેવું છે કે અમે આ બધું જ જે વિગતો છે પહેલા ગૃહ વિભાગને આપીશું, ગૃહ વિભાગ જે તે એસડીએમ ને પાવર સોંપશે અને પછી એસડીએમ તે નક્કી કરશે કે કોને કેટલા પૈસા આપવા કે નહીં. સાથે સાથે સૌથી મહત્વની વિગત એ પણ છે કે સીઆઈડી ક્રાઇમને પૂછવામાં આવ્યું કે અત્યાર સુધી કેટલા લોકો તમારી સામે આવ્યા છે. સીઆઈડી ક્રાઇમે કહ્યું કે એકસો પંચોતેર લોકો આવ્યા છે જેમણે પુરાવા આપ્યા છે, એટલે કે જે લોકો પુરાવા આપશે એ લોકોને જ પૈસા મળવાના છે. અત્યાર સુધીમાં ફક્ત એકસો પંચોતેર લોકો સીઆઈડી ક્રાઇમ પાસે પહોંચ્યા જેમને પૈસા મળવાની પ્રક્રિયા હાથ ધરાશે. મુફદ્દલ,
ત્રણ બાબતો ખૂબ જ અગત્યની છે વિકાસ આખા મુદ્દામાં. સૌથી પહેલી વાત કે ખુશખબરી એ છે કે જેમના નાણાં રોકાયા છે અને ફસાયા છે અને જેનો રેકોર્ડ સીઆઈડી ક્રાઇમ પાસે છે અથવા તો સરકાર પાસે છે, એમાંથી જે લોકોને પરત મળી ગયા છે એ સિવાય આજે જે સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી આંકડો બતાવી રહ્યા છે કે પાંત્રીસો લોકો છે કે જેમને નાણાં પરત મળવાના બાકી છે, એટલે એમને નાણાં પરત મળશે આવું એમણે કહ્યું છે. બીજું, તમે હમણાં એક પ્રોસેસ કીધી કે આમને રાઇટ્સ આપવામાં આવશે ને પછી નક્કી થશે, પણ અહીંયા ખૂબ જ અગત્યની વાત જે આપણે શરૂઆતથી આજે બીઝેડ કૌભાંડ છે આખે આખું, એમાં શરૂઆતથી કહી રહ્યા છીએ કે લોકોને પોતાના નાણાં માટે સામે આવવું હજુ પણ પસંદ નથી.
હમ
કેમ કે આંકડો તમે જુઓ, અગિયાર હજારનો એક આંકડો એક તરફ અને બીજી તરફ આંકડો છે એકસો પંચોતેર લોકો.
એટલે કે ક્યાં અગિયાર હજાર ને ક્યાં એકસો પંચોતેર?
એમાં પણ કીધું છે કે ફક્ત પાંત્રીસો લોકોને જ આપવાના બાકી છે અને એમાં પણ એકસો પંચોતેર લોકો સામે આવ્યા,
પણ તો એ જેના બાકી છે, જેમના નાણાં ફસાયા છે, એ લોકો સામે નથી આવતા. સૌથી અગત્યની વાત એ છે કે જ્યારે આવા મુદ્દામાં કોઈ તમને છેતરીને, ધૂતીને તમારા નાણાં આવી રીતે ગોલમાલ કરે, કાયદાનો ભંગ કરે અને એ વ્યક્તિ તમને ખબર પડી જાય કે આણે આવું કર્યું છે મારી સાથે, છતાં પણ તમે સામે ના આવો.
ફક્ત સો લોકો એમ. હમ
જો સામે આવો, જેટલા લોકોએ હિંમત કરી એનાથી એક પરિસ્થિતિ તો સર્જાય. આજે સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી કહી તો રહ્યા છે મીડિયા સમક્ષ કે નાણાં પરત મળવાની પ્રોસેસ ચાલુ કરીશું.
હમ
સો કરોડ રૂપિયાની મિલકત જપ્ત કરવામાં આવી.
જી,
સો કરોડની મિલકત એ ક્યારે થઈ? કેમ કે કેટલાક લોકોએ હિંમત કરી. સમસ્યા જ આપણે ત્યાં છે.
મીડિયાએ પણ મીડિયાએ પણ સવાલ પૂછ્યા.
મીડિયાએ સવાલ પૂછ્યા, જનતા જેટલા પણ લોકો સામે આવ્યા એનો અવાજ મીડિયા બની, જે લોકો સામે નથી આવી શકતા એનો અવાજ પણ મીડિયા બની અને એક માહોલ બન્યો, તપાસ થઈ, એક દબાણ સર્જાયું અને એના અંતે શું થયું કે હવે વાત ત્યાં આવી ગઈ છે.
હમ
ભૂપેન્દ્રસિંહ ઝાલા પેલા તો પકડાયો, બરાબર?
હમ
એ પછી હવે નાણાં પરત મળવાની પ્રોસેસ સુધી વાત આવી ગઈ છે, પણ હજુ પણ એ લોકો ક્યાં છે જે હજુ સુધી નથી બોલતા?
કદાચ એમની કમાણી અનૈતિક કમાણી હોઈ શકે, અનૈતિક કમાણી હોઈ શકે, કાળી કમાણી હોઈ શકે, એટલા માટે કદાચ તે સામે ના આવતા હોય, એ જ મોટું કારણ હોઈ શકે.
હજુ પણ એ આંકડો હજુ પણ મોટો હોઈ શકે છે અને એટલે મારો સવાલ છે, સંભાવના એ પણ છે, પણ એટલે મારો સવાલ છે કે આખરે છ હજાર કરોડનો એ આંકડો કે જે પોલીસે જ આપ્યો હતો, આ કોઈ મીડિયાની ઉપજ નથી, પોલીસે જ એક સમય આપ્યો હતો, એ છ હજાર કરોડનો આંકડો ક્યાંથી આવ્યો હતો અને આજે એ આંકડો કેમ નદારદ થઈ ગયો છે?
હમ હમ હમ
આ સળગતો સવાલ છે, સળગતો સવાલ.
હમ
જેની પાસે આનો જવાબ હોય એની પાસે ઘણા બધા રહસ્ય પણ હશે.
બિલકુલ. અને શરૂઆતથી જ્યારે આખો કેસ ચાલતો હતો ત્યારે એ વખતે જ્યારે રાજકુમાર પાંડ્યન પાસે કેસ હતો, તેમણે મોઘમમાં કહ્યું હતું કે આમાં કેટલાક અધિકારીઓ પણ હોઈ શકે છે, કેટલાક સરકારી અધિકારી, તેની પણ તપાસ અમે કરીશું. તેમણે કહ્યું હતું કે કેટલાક ક્રિકેટર્સ અંગે પણ અમને જાણકારી મળી છે. રાજકુમાર પાંડિયનના આ શબ્દો છે, પરંતુ મહિના કરતા વધારે સમય વીતી ગયો. શું કોઈ પણ એક ક્રિકેટર કે કોઈ એવા અધિકારી, પોલીસ અધિકારી, શું તેની તપાસ કરવામાં આવી છે? શું કોઈનું નામ બહાર આવ્યું છે? કોઈનું નામ નથી આવ્યું. આખો કેસ ફક્ત ને ફક્ત ભૂપેન્દ્રસિંહ ઝાલાની આજુબાજુ, તેના સીએ, તેના એજન્ટ, તેની પાછળ આગળ પાછળ જ ફરી રહ્યો છે. એટલે કે શું આમાં ક્યાંક થોડો મામલો દબાવી દેવામાં આવ્યો છે ને ક્યાં છ હજાર કરોડનો આખો કેસ અને ક્યાં ફક્ત પાંચસો કરોડનું કૌભાંડ થઈ ગયું છે? ભૂપેન્દ્રસિંહ ઝાલા પાસે ફક્ત સો કરોડની પ્રોપર્ટી હોવાનો આજે આંકડો સીઆઈડી ક્રાઇમે પોતે આપ્યો છે. તેમાં તેની તેનું બેંક એકાઉન્ટ આવી ગયું, તેની મૂવેબલ ઇનમૂવેબલ તમામ પ્રોપર્ટી આવી ગઈ, તેને પણ હવે જપ્ત કરાશે.
બિલકુલ.
ને આજે સીઆઈડી ક્રાઇમે એમ પણ કહ્યું કે આ સો કરોડની જે જે સંપત્તિ છે તેને આપણે હરાજી પણ કરવાના છે, કે કારણ કે તમામ રકમ આપણે કેશમાં નહીં આપી શકીએ, તેની પાસે કેશ એટલી નથી, તો જેની તેની પ્રોપર્ટી છે તેની પણ હરાજી કરાશે અને એ હરાજીમાંથી જે રોકાણકારો સામે આવશે તેને પૈસા આપીશું. આખરે આજે સીઆઈડી ક્રાઇમ તરફથી શું કહેવામાં આવ્યું એ નિવેદન સાંભળી લો.
એકાઉન્ટન્ટની જે ધરપકડ કરવામાં આવી છે, એના જે સીએ હતા એ જે મેનેજ કરતા હતા અને એના એકાઉન્ટન્ટ જે પ્રજાપતિ હતા એમને એરેસ્ટ કર્યા અને એમની પૂછપરછ દરમિયાન અને તમામે તમામ એમણે જે વેબસાઇટ બનાવી હતી એ વેબસાઇટનો અભ્યાસ કર્યો અને એના પરથી અમે એટલું જે ધ્યાન પર આવ્યું છે કે એમણે જે રોકાણકારો હતા એ અગિયાર હજાર બસો ને બાવન જેટલા જે રોકાણકારો હતા એ પૈકી અત્યારે હાલ ટોટલ જે જોવા જઈએ તો પાંત્રીસો જેટલા રોકાણકારો છે જેમણે આ બીઝેડ તરફથી પૈસા ચૂકવવાના બાકી છે. અને બીઝેડની પોતાની જે પ્રોપર્ટી છે એ જે એને બેંક એકાઉન્ટ ગણીએ, એની મૂવેબલ પ્રોપર્ટી, ઇમૂવેબલ પ્રોપર્ટી એ બધી જો જોવા જઈએ તો સો કરોડ જેટલી આશરે એની પ્રોપર્ટી થાય છે.
એટલે સીઆઈડી ક્રાઇમે કહ્યું છે કે તેની જે સો કરોડની સંપત્તિ સામે આવી છે તેને પણ જપ્ત કરાઈ છે અને તેની પણ હરાજી આવનારા સમયમાં કરાશે. પરંતુ મારો સવાલ એ છે કે શું આ કૌભાંડ ફક્ત પાંચસો કરોડનું છે કે હજુ પણ આમાં નવા અધ્યાય જોડાવાના બાકી છે? અને જે રીતે નાટ્યાત્મક રીતે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જ્યાં અલગ અલગ રાજ્યોમાં શોધવામાં આવતો, તો એવી પણ એવી એક થિયરી હતી કે તે વિદેશ ભાગી ગયો છે, અન્ય દેશોમાં તે ફરી રહ્યો છે, પરંતુ એ તો અહીંયા બાજુમાં મહેસાણામાં જ હતો, વિસનગરના એક ગામડામાંથી ઝડપાયો છે. શું એ પણ એક સ્ક્રિપ્ટ હતી? કારણ કે શરૂઆતથી જે પ્રકારનું એક માહોલ બન્યો હતો કે આમાં જોરદાર મોટું કૌભાંડ છે, કોઈ મોટા નેતાનું નામ પણ સામે આવી શકે છે, કોઈ મોટા પોલીસ અધિકારીનું નામ પણ સામે આવી શકે છે, મોટા મોટા ક્રિકેટરના નામ આ પૈસા ફસાયેલા છે, કોઈનું નામ નહીં બહાર આવ્યું.
કોઈ નેતાનું નામ નથી ખોલ્યું, કોઈ નેતાનું નામ નથી ખોલ્યું, માત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા અને એના જે કથિત એજન્ટો છે એ, બાકી કોઈનું નામ નથી ખોલ્યું.
હમ હમ
ને આપણે ત્યાં શિરસ્તો છે કે જ્યારે બહુ મોટા લોકો સામેલ હોય કોઈ પણ કાંડમાં તો એક મુખ્ય ચહેરાની ધરપકડ થાય, પછી કેટલોક સમય પસાર થાય અને બાકીના તમામ જે મોટા મોટા નામ છે એનું બધું જ સમૂહ સૂત્રું પાર પડી જાય.
હમ
આપણે ત્યાં શિરસ્તો છે અને એ જ પ્રકારની કંઈક સ્થિતિ અત્યારે થઈ રહી હોય એવું લાગી રહ્યું છે.
અને આમાં જીપીઆઈડી અંતર્ગત આ લોકોને પૈસા મળશે, પરંતુ સવાલ એ છે કે લોકોને ચલો માની લો બધાને પૈસા પરત પણ મળી ગયા, પછી શું? પછી બધું બધું સમાપ્ત થઈ જશે, આખું કેસ પૂરો થઈ જશે, પછી ભૂપેન્દ્રસિંહ ઝાલા બહાર આવી જશે થોડા વર્ષો પછી, એટલે આના પર પૂર્ણ વિરામ મુકાઈ જશે, તે પણ એક સવાલ છે. જો કે જનતાએ આમાં વિચારવાની જરૂર છે, આખરે ક્યાં શું થઈ રહ્યું છે, ક્યાં કેવી ગોલમાલ થઈ રહી છે. આગળ વધીએ.